રાજકોટમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવતા રાજકીય વાતાવરણ ગરમાયું છે. ભાજપના મજબૂત ગઢ ગણાતા રાજકોટ પાટીદાર પ્રભાવિત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક જાહેર સભાનું આયોજન કર્યું હતું. જો કે આ સભામાં એક વ્યક્તિએ ઇટાલિયાનો વિરોધ કરીને હંગામો મચાવ્યો, જેના કારણે તેમને પોતાની સ્પીચ અધવચ્ચે અટકાવવાની ફરજ પડી હતી. રાજકોટમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. આ રાજકીય જંગમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ભાજપના ગઢ ગણાતા રાજકોટના પાટીદાર પ્રભુત્વ ધરાવતા સામા કાંઠા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક જાહેર સભા યોજી હતી. આ સભામાં મોટી સંખ્યામાં પાટીદારો સહિત સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. સભામાં હંગામો અને વિરોધ. ગોપાલ ઇટાલિયા જ્યારે સભાને સંબોધી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ, જેનું નામ સુભાષભાઈ આહિર હોવાનું કહેવાય છે, તેણે ઊભા થઈને તેમનો સખ્ત વિરોધ કરવાનું શરૂ કર્યું. તેણે ઇટાલિયાની સ્પીચ અટકાવીને કહ્યું, એક સીટ આવી અને મોરબીમાં ફડાકો માર્યો. આ વ્યક્તિએ ઈસુદાન ગઢવી પણ પ્રશ્નો ઉઠાવ્યા અને કહ્યું, ગોપાલભાઈ, તમે રાજકોટમાં આવીને ખાડાની વાત કરો છો, વિસાવદરમાં ખાડા નથી?
એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જોઈએ કહી દો. તમારું નામ ને ગામ ને કેમ બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું. હું નાના માણાની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરે, કમાણી કઈ છે?
સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુંવરવાની બાજુનું, કુંવરવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુંવરવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી.
સુભાષભાઈ આહિરના આ વિરોધમાંથી સભામાં તણાવ વધ્યો હતો. આ હંગામા બાદ ઇટાલિયાએ સભામાં જ સ્પષ્ટતા આપી કે ભાજપે આ નવું ચાલુ કર્યું છે, પાંચ હજારને દસ હજાર આપીને મોકલે છે. તેમણે આ ઘટનાને ભાજપ દ્વારા પોતાની છબી ખરાબ કરવા માટે આયોજિત પ્રયાસો ગણાવ્યો. આ વિરોધ બાદ પણ ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આકરા પ્રહારો કરવાનું ચાલુ રાખ્યું. તેમણે કહ્યું કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થવાની છે અને રાજકોટમાં ભયંકર રીતે વિસાવદરવાળી થવાની છે. ઇટાલિયાએ ભાજપ શાસિત રાજકોટમાં નેતૃત્વની કમી હોવાનું જણાવીને કહ્યું કે લોકોને સામાન્ય કામ કરવા માટે પણ પૈસા આપવા પડી રહ્યા છે.
હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને પાંચ હજાર રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો પાંચ હજાર રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા? જ્યાં રહેવું ત્યાંની ચિંતા કરીએ. આપણા ગોદડા પલળી જાય તો ગામના ગોદડા બદલવાની કોશિશ ન કરવી જોઈએ. એટલે એ ભાઈને ભગવાન સો વર્ષનો કરે ને આમનામ બળતરા કરતો રહે એવું ભગવાનને હું પ્રાર્થના કરું.
કોર્પોરેશનની ચૂંટણીમાં શું લાગે છે?
ચૂંટણીમાં.
રાજકોટમાં નેતાઓનું કંઈ ઉપજતું નથી અને અમલતદારશાહી જોવા મળી રહી છે. ઇટાલીએ દાવો કર્યો કે વિસાવદરની જેમ જનતા રાજકોટમાં પણ પરિવર્તન ઈચ્છી રહી છે. આ સભા દ્વારા આમ આદમી પાર્ટી રાજકોટના પાટીદાર સમુદાયમાં પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે, જે પરંપરાગત રીતે ભાજપનો ગઢ રહ્યો છે. આ ઘટના દર્શાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી એક મોટો રાજકીય જંગ બનશે, જ્યાં દરેક પક્ષ બીજા પક્ષની રણનીતિઓનો સામનો કરવા માટે તૈયાર છે. ઇટાલિયાની સભામાં થયેલ વિરોધ બાદ આપ અને ભાજપ બંને આગામી સમયમાં કેવા પગલાં ભરે તે જોવું રસપ્રદ રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.